Surat Lok Sabha બેઠક પર ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ કુંભાણી વેચાઈ ગયા હોવાના આક્ષેપ સાથે વિરોધ કરાઈ રહ્યો છે. તો કોંગ્રેસીઓએ રેલવે સ્ટેશન ખાતે ભેગા થઈ સિટી બસ પર કુંભાણી ગુમ થયાના બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે. ઇન્ડિયા ગઠબંધનના surat લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ ત્રણ ટેકેદારે ટેકો ખેંચી લેતા રદ થયું હતું, જેને લઈને નિલેશ કુંભાણી વેચાઈ ગયો અને આક્ષેપો કર્યા હતા. તો ફોર્મ રદ થયા બાદ કુંભાણી ગાયબ થઈ જતા તેઓ વેચાઈ ગયોના ખુલ્લેઆમ આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ચર્ચા કરતા નજરે પડ્યા હતા. તો બીજી તરફ આપ અને કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો surat રેલવે સ્ટેશન ખાતે પહોંચી કોંગ્રેસે વિરોધ કર્યો હતો. સિટી બસ પર નિલેશ કુંભાણી હજુ પણ ગાયબ હોવાના બેનરો લગાડી વિરોધ કર્યો છે.
રેલવે સ્ટેશન પર અમે છીએ, જે કે ત્યાં સિટી બસનું બસ સ્ટેન્ડ આવેલું છે. ત્યાં રિક્ષાઓ અને સિટી બસ છે, એમની પાછળ અમે જે પણ લોકોએ surat શહેરના લોકોનો મત આપવાનો અધિકાર છીનવી લીધો છે, 19.5 લાખ મતદારો સાથે જ્યારે દ્રોહ થયો હોય અને પ્રથમ વખતના જે મતદારો હતા, જે યુવાનો હતા, 80,000 કરતા વધારે યુવાનો આ જે લોકશાહીનું પર્વ છે એની અંદર ભાગ લેવાના હતા, પણ એનાથી વંચિત જેને રાખવાનું કામ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર, એમના ટેકેદારો, ચંદ જે ગદ્દારો કહેવાય છે, જે લોકશાહીમાં ગદ્દારી કરી છે, લોકશાહીની ખુલ્લેઆમ હત્યા કરી છે. અને ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક એમના તરફ પણ આંગળી ચિંધાઈ રહ્યો, એટલા માટે કે જો એમના ટેકેદારો છે એમનું જો crime બ્રાન્ચ એમને પકડી અને જો બયાન લઈ શકતું હોય તો અમે જે એફિડેવિટ આપી છે એમના વિરુદ્ધમાં કે અમારી સાક્ષીમાં આ લોકોએ સહી કરી છે, તો એમની સહી પણ FSL માં મોકલવામાં નથી આવી. ચૂંટણી પંચે એકતરફી નિર્ણય લીધો હોય અને લોકોને જે મત આપવાનો અધિકાર છે એ જ્યારે છીનવી લીધો હોય ત્યારે એમના વિરુદ્ધનો આ રોષ છે. અને હું તો ત્યાં સુધી આપના મીડિયાના માધ્યમથી કહું છું કે બારડોલી અને નવસારીના જે મતદારો છે, ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને આવા જે લોકશાહીનું ખૂન જે ભારતીય જનતા પાર્ટી સરેઆમ કરી રહી છે, એમનો જવાબ મતદારોએ આપવો જોઈએ.
surat કોંગ્રેસ દ્વારા સિટી બસો પર નિલેશ કુંભાણીના પોસ્ટરો લગાવ્યા હોય, જેને લઈને શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે હવે નિલેશ કુંભાણી પોતે જ સામે આવી સાચી હકીકત મીડિયા સમક્ષ રજૂ કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.